હે તો તૈયાર ચાલે છે, નિકુબેન તૈયાર છે ને વહેલા વહેલા વિડીયો બનાવવાનું ચાલુ કરી છે. ને જો અહીંયા આપણે તૈયાર થઈને બેસી ગયા છીએ, જવાનું છે ફરવા. ફરવા વિડીયોમાં આગળ સુધી રહેજો એટલે ખબર પડી જશે કઈ બાજુ જવાનું છે. અને જો આ દાંતિયો હારે લઈ જવાનો છે એટલે ટેસ્ટ કરે છે કયો હારે લઈ જવો છે એમ. અને વેદુભાઈ તો તૈયાર થઈ ગયા. ખબર એ તો સવારના જાય કે તૈયાર લાવેલા.
ફાઇનલી જો આપણે તૈયાર થઈ ગયા છીએ અને જો નાઈ ધોઈને તૈયાર થઈ ગયા અને હવે આપણે જવાનું છે ફરવા. ફરવા ક્યાં જવાનું છે તમે વિડીયોમાં આગળ જોતા રહેજો. તો આપણે તો ભયંકર ફરવા જવાનું છે. અને જો આપણી ગાડી પણ અહીંયા તૈયાર થઈ ગઈ છે અને નીકુબેન પણ તૈયાર થઈ ગયા. કા નીકુબેન? હા, જો આમાં નીકુબેન નહીં નીકળવા માંડ્યું છે અને વેદુભાઈ જો બત્તી લઈને આવી ગયા. વેદુભાઈ બત્તી મૂકજો ને હવે. તો હજી 6 વાગ્યા છે અને આપણે વહેલા નીકળવાનું તો 6 વાગી ગયા છે. તો ફાઇનલી આપણે હવે નીકળી જઈએ. ફાઇનલી તો આપણે ચોકડે પહોંચી ગયા છીએ અને અહીંયા આપણે નાસ્તા પાણી કરવા પહોંચી ગયા છીએ. તો જો અહીંયા નાસ્તા બને છે. તો વેદ નિકુબેન નાસ્તો કરવા બેઠા. વેદુ તારે શું ખાવાનું? વેદુભાઈ થાકી ગયા, જો એને કાંઈ નથી ખાવું. ને આપણે થોડો નાસ્તો કરી લઈએ પછી પાછા નીકળી જઈએ. આ બાજુ નાસ્તો લેવા ગયેલા છે. ફાઇનલી આપણો અહીંયા આવી ગયો છે નાસ્તો. તો જો નાસ્તામાં છે ખમણ. તો નિકુબેનને ખમણ ખાવા હતા તો જો અહીં ખમણ આવી ગયું. તો આપણે હવે નાસ્તો કરી લઈએ.
હો
ફાઇનલી આપણે તો પહોંચી ગયા છીએ. તો આ બધા ડુંગરાઓ છે. આપણે તો પહેલી વખત આવ્યા છીએ એટલે કાંઈ જોયું નથી. તો આ બધું જંગલ ચાલુ થઈ જશે, ડુંગરા ડુંગરા બધા.
જંગલ ચાલુ થઈ ગયું છે.
આમ જનાવરની પણ થોડી થોડી તકલીફ છે. ટ્રાફિક બહુ, માણસો પણ બધા જાય છે, ટ્રેક્ટર ને ટ્રેક્ટર લઈ. ટ્રાફિક જામ થઈ ગયો જંગલમાં, ટ્રાફિક જામ.
ઝરણા છે,
ક્યાં હે ઝરણા?
ઝરણા એટલે નદી.
નદી પણ ચાલુ જ છે.
દેખાતું ના.
જો ઓલો ફુવારો કરે ને
હા.
ઓ, કેમ થાય? વટી જા.
ઉતરવું છે,
કો તો ઉતરી જવાનું, સાઈડમાં રાખો.
ઉતરી જાય.
તો ફાઇનલી આપણે નદી આવી ગઈ છે. તો કેવું મસ્ત મસ્ત આપણે જાય છે હાલી આ બાજુ, કેમ કે નદી છે તો ગાડી ન વટી શકે એમ. એટલે આગળ ઊભી છે અને આપણે રસ્તામાં એલા જઈએ. જો આપણા ગાડી ગીરમાં પગી જશે. જો કેવું જંગલનું લોકેશન છે, મસ્ત મસ્ત. હમણાં પણ નદી એક આવી હતી, અત્યારે જાય છે. આમાં 5 વાગ્યા પછી ન આવવા દે, 5 વાગ્યા પછી એન્ટ્રી નહીં, કેમ કે આમાં જનાવરો બધા બેઠા હોય ને. જો કેવું મસ્ત મસ્ત લોકેશન, મજા આવે એવું.
હજી હજી એક આગળ આગળ આવશે.
ઓલે વિડીયો કોલ કર્યો સારું.
તમે નાના હતા તો જતા ને?
જો આવું બધું ખાણું ખાણું એવું બધું છે, ઊંડા ઊંડું બધું.
એક વાર આવ્યો તો બેટા.
જો બે બાજુ ઓલું છે ને
તમે એકલા?
નહીં, બુધા દાદા ને બધા આવ્યા હતા.
વચ્ચે રસ્તો છે.
તમને બહુ મજા આવી.
ટ્રાફિક શું બધા બહુ માણસો જાય બધે.
ત્યારે તું નહોતો બેટા, ત્યારે તું નહોતો.
હું નથી. આપણે બે નહોતા.
બી હરી ફરીને બી વાલો બી
ટ્રાફિક જામ થઈ ગયું છે, કેટલું બધું બહુ ટ્રાફિક છે, પબ્લિક બહુ બધા જાય છે.
હરી ફરીને હાલો બી.
ફોનમાં લીધો. આપણે અહીંયા પોગી ગયા છે હનુમાન ગાળા. તો જો આ બધું પાર્કિંગ જ છે. તો અહીંયા આપણું પાર્કિંગ અહીંયા કરી નાખ્યું.
ફાઇનલી પહોંચી ગયા, બહુ મજા આવી ગઈ ગાડી હાંકવાની, તો મજા આવી ગઈ જંગલમાં આટા મારવાની, ફરતા ફરતા ફરતા.
જો અહીંયા કેવું મસ્ત મસ્ત છે બધું પાર્કિંગ છે આ બાજુ બધું. અને આ સાઈડ બાજુ છે મંદિર.
તો જો અહીંયા સરસ મજાનું લોકેશન છે.
હે બાબા, તો નામ લેખો, નામ લેખો તો દીપડો.
હે, નામ લખ્યું દીપડો. વેદુભાઈ મજા આવી ગઈ બહુ. કાં વેદુ, મજા આવી ગઈ ને? હે, મજા આવી ગઈ ને બહુ?
હા, બહુ મજા.
નીકુ તને
ખાલી નથી જોવા.
લે.
એને તો ખાલી નથી જોવા મળી.
સરસ મજાનું જો આ બધા અંદર લોકેશન ને આ બાજુ બધા લોટ કરવા આવ્યા હોય, માનતા ઉતારવા બધા આ બાજુ હોય.
પાણી ચાલુ છે.
અને અહીંયા જો પાણી ટાંકો છલકાઈ ગયો છે, ઓરિજિનલ ગીરનું પાણી. હાથ પગ ધોઈ ધોઈ લે, પીએ જા પાણી.
પાણી પીવાનું પાણી છે.
હા, એ પીવાનું જ પાણી છે, જા. ને અહીંથી મંદિર બાજુ જવાનો રસ્તો છે. જો બધું જંગલ છે, બહુ મસ્ત મસ્ત. અત્યારે લોકેશન સરસ, વરસાદનું વાતાવરણ હતું. અત્યારે તડકો નીકળી ગયો, સવારે વાતાવરણ હતું વરસાદ જેવું. નહીં તો ફોટા પડે છે. નિકોબેન જો દોડા દોડીને જાય છે આગળ. નિકો, મજા આવી? હે હા, તો કેવું સરસ છે બધું વાતાવરણ, બહુ મસ્ત શાંત વાતાવરણ છે.
મજા આવે છે, મજા આવે.
જંગલમાં બધું ચારે બાજુ જંગલ જ છે, હાવ જંગલ જંગલ. અમારે વેદુભાઈ મજા આવી જાય કા વેદુ? જો બહુ મજા આવી કા વેદુ? જો એ કે હાથ પકડો, એને બીક લાગે છે જંગલમાં.
ફાઇનલી જો આપણે અહીંયા મંદિરે પગવા આવ્યા છે અને અહીંયા જો આગળ આગળ હાલવા મળ્યા છે. વેદુભાઈને લઈને દોડે છે. વેદુ, મજા આવે છે? લે.
પપ્પા, અહીંયા અહીંયા ફોટો પાડજો અહીંયા.
ઓ
બે ઉપર હાલે નીકળ. દર્શન કરીને જાય છે હવે આપણે નીચે દર્શન કરવા. ગાડી મૂકીને 1.5 કિલોમીટર અંદર છે, તો જો હવે દર્શન કરી લીધા છે અને આપણે હવે જાય છે.
ફોટા પાડવા છે. તો આખો નહીં પલળતો બે જા ન્યા. જો હરખો બે જા, હરખો બે જા. નિકુભાઈ ને વેદુભાઈ મજા આવી ગઈ પાણીમાં. જો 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 બધું લોકેશન સરસ મજાનું જોઈએ, અહીંથી પબ્લિક આવે છે. પાણી મસ્ત સરસ મજાનું ડુંગરાનું બધું. જો અમારે વેદુભાઈ ધોળા પાડી ગયા, પલ્લી ગયો આખો.
ફાઇનલી તો આપણે હનુમાનગળાથી નીકળી ગયા છીએ તુલસી શ્યામ જવા માટે. તો આપણે હવે લોકેશન છે, આ બધા જાય જ છે હાલતા હાલતા. આપણે પણ દર્શન કરી નીકળ્યા. ટ્રાફિકમાંથી નીકળી ગયા તો સારું છે, ટ્રાફિક બહુ હતી. હવે જવાનું છે તુલસી શ્યામ. આગળ બના રહેજો. 2-3 દિવસ ફરવા.